નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. આજે રાહુલ સવારે જલ્દી ઓફિસ જતો રહ્યો હતો, પરંતુ તેને અચાનક યાદ આવ્યું કે તે પોતાની ફાઇલ ઘરે જ ભૂલી ગયો છે. એટલા માટે થોડીવાર પછી ફાઇલ લેવા માટે થઈને ઘરે પાછો આવી ગયો. પરંતુ જેવો જ ઘરમાં આવ્યો તો તેના કાનમાં કંઈક અવાજ આવ્યો. આ કડકડતો અવાજ તેની પત્ની માધવીનો હતો. મમ્મી, મારા માટે ગરમા ગરમ ચા બનાવીને લઈ આવો અને બાકીનું કામ કર્યું કે નહીં તમે? ત્યારે લતાબેન પોતાના ઘૂંટણને દબાવતા બોલ્યા, માધવી, રસોડાનું કામ તો મેં પતાવી લીધું છે, પરંતુ કચરા પોતા મારાથી નહીં થાય. આજે મારા ઘૂંટણોમાં ખૂબ જ વધારે દુખાવો થઈ રહ્યો છે. હા હા, તમે તો બસ અહીં રોટલા તોડવા માટે જ આવ્યા છો, કોઈ કામ તો તમારાથી થતું જ નથી. અમારું જ દિમાગ ખરાબ છે કે તમને પોતાના ઘરમાં પણ રાખીએ, તમારી દવાઓના ખર્ચો પણ ઉપાડીએ અને તમારાથી ઘરનું થોડુંક કામ પણ નથી થઈ શકતું. જો આટલી જ મુશ્કેલી થતી હોય તો અહીંથી જતા કેમ નથી રહેતા? વહુની વાતનો જવાબ દેવો લતાબેનને ઠીક ન લાગ્યો, એટલે ચૂપચાપ આંખોમાં આંસુ સાથે રસોડા તરફ જતા રહ્યા. ત્યારે જ પોતાના રૂમમાં જતા જતા માધવીએ અવાજ દીધો, હવે જરાક જલ્દી જલ્દી હાથ ચલાવો, ફરીવાર ઘૂંટણના દુખાવાનું બહાનું બનાવીને બેસી ન જતા. આ વાતો સાંભળતા જ રાહુલને પોતાનો કાન પર વિશ્વાસ થયો જ નહીં. પોતાની માની આવી દશા જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા. પોતાની બીમારી છતાં પણ લતાબેન સતત કામ કરી રહ્યા હતા. ત્યારે એમને પોતાના ખંભા પર એક સ્પર્શ અનુભવ્યો. પાછળ વળીને જોયું તો તેમનો દીકરો રાહુલ ઊભો હતો. તેને જોતા જ લતાબેનનું દર્દ આંખોમાંથી આંસુ બનીને બહાર છલકાઈ ગયું. પરંતુ પછી તે જ સમયે ખોટી મુસ્કાન પાછળ પોતાના આંસુ છુપાવીને તેઓ બોલ્યા, અરે બેટા, તું ક્યારે આવ્યો? પરંતુ રાહુલ આંખ ભરી આંખોથી એકી ટસે પોતાની માને નિહાળતો જ રહ્યો હતો. શું થયું બેટા, મને આમ કેમ જોઈ રહ્યો છે? ત્યારે રૂંધાયેલા સ્વરમાં રાહુલ બોલ્યો, કેટલું મમ્મી, હજી કેટલું સહન કરશો? તમે મને કહ્યું કેમ નહીં કે આ ઘરમાં રહીને તમારે આટલું બધું સહન કરવું પડે છે? શું તમને પોતાના ઉછેર પર વિશ્વાસ નથી રહ્યો કે મારાથી આટલી મોટી વાત તમે છુપાવીને રાખી? કહેતા કહેતા રાહુલનો અવાજ રૂંધાઈ ગયો અને પોતાની મમ્મીના ગળે વળગીને બોલ્યો, બસ મમ્મી, હવે બહુ થઈ ગયું છે. એવું કહેતા તેણે પોતાના માના આંસુ લૂછ્યા. ત્યારે રૂમમાંથી માધવીના ગુસ્સામાં રાડ પાડવાનો અવાજ આવ્યો, જમવાનું બન્યું કે નહીં, કે ફરી પોતાના ગોઠણને પકડીને બેસી ગયા? એવું કહેતા માધવી પગ પછાડતી રસોડા તરફ આવી રહી હતી, પરંતુ સામે પોતાના પતિ રાહુલને જોતા જ તેની હાલત એવી થઈ ગઈ જાણે કાપો તો લોહી પણ ના નીકળે. લગભગ 10 વર્ષ પહેલાની જ વાત છે, જ્યારે લતાબેન અને શામજીભાઈ પોતાના દીકરા રાહુલના લગ્ન માધવી સાથે કરાવીને તેને પોતાના ઘરની વહુ બનાવીને લઈ આવ્યા હતા. તે સમયે તો લતાબેન અને શામજીભાઈ ખૂબ જ ખુશ હતા, એમ વિચારીને કે વહુના આવી જવાથી હવે ઘરમાં રોનક આવી જશે. પરંતુ આ ખુશી વધારે સમય સુધી ટકી નહીં શકે.
કેમ કે તેમની વહુમાં વહુઓ જેવા તો લક્ષણ જ હતા નહીં. તે પોતાના અભિમાનમાં જ ચૂર રહેતી હતી. નાનકડો એવો પરિવાર હોવા છતાં પણ માધવીને તેનાથી કંઈ લેવા દેવા જ હતા નહીં. ઘરના કોઈ કામકાજ કરવામાં તેને કોઈ જ રુચિ નહોતી. આખો દિવસ હરવું ફરવું, શોપિંગ કરવી અથવા તો પછી પાર્ટીઓમાં જવું, બસ આ જ એના માટે બધું જ હતું. લતાબેન અને શામજીભાઈને આ બધું પસંદ હતું જ નહીં, પરંતુ છતાં તેમણે કહ્યું નહીં, એમ વિચારીને કે હજી નાની છે, તેનામાં છોકર રમત છે, ધીરે ધીરે પીઢાતા આવી જશે એટલે સમજી જશે. પરંતુ જો રાહુલ તેને સમજાવતો લાગશે તો માધવી એની સાથે લડવા માટે તૈયાર થઈ જતી હતી. એટલા માટે ઘરનું વાતાવરણ પણ સાવ ખરાબ થઈ ગયું હતું. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે માધવી અને રાહુલના લગ્નને 7 મહિના વીતી ગયા હતા. એક દિવસ તો રાતના 10 વાગ્યા આવ્યા, પરંતુ માધવી હજુ સુધી ઘરે આવી જ નહોતી. શામજીભાઈ અને લતાબેન ચિંતામાં ઘરમાં ચક્કર લગાવી રહ્યા હતા. વારંવાર ઘડિયાળ તરફ જોતા હતા. ત્યારે શામજીભાઈએ પોતાના દીકરા રાહુલનો અવાજ દીધો અને બોલ્યા, માધવીને ફોન લગાડીને તો જો, હજુ સુધી કેમ નથી આવી? એટલે રાહુલ બોલ્યો, પપ્પા, કેટલી વખત તેને ફોન કરી લીધો મેં, પરંતુ એ છે કે ફોન જ ઉપાડતી નથી. હજી આ બધી વાતો ચાલી રહી હતી કે ગેટની બહાર એક ગાડી આવીને ઊભી રહી. જોયું તો માધવી ટેક્સીમાં ઉતરી રહી હતી. જેવી જ તે ઘરની અંદર આવી તો લતાબેન બોલ્યા, માધવી બેટા, મોડી રાત સુધી ઘરની બહાર રહેવું એ કંઈક સારી વાત નથી. સારા ઘરની વહુઓ આવો વ્યવહાર ન કરે. લતાબેનનું આટલું કહેવાની વાર જ હતી કે માધવી એમના પર વરસી પડી અને બોલી, તમે મારી જિંદગીમાં દખલ અંદાજી ન કરો તો જ સારું થશે. પોતાનું સારું ખરાબ હું સારી રીતે જાણું છું અને મને તમારી પાસેથી શીખવાની કોઈ જ જરૂર નથી. માધવી મોઢું બગાડીને બોલી એટલે લતાબેન અને શામજીભાઈ વહુનો આ વ્યવહાર જોઈને હેરાન રહી ગયા. પત્નીની આ વાત સાંભળીને રાહુલ ગુસ્સામાં બોલ્યો, માધવી, તારી હિંમત કેમ થઈ મારી મમ્મી સાથે આવી રીતે વાત કરવાની? બસ પછી શું હતું, એ રાત્રે માધવીએ ઘરમાં જે તાંડવ મચાવ્યો એનો અવાજ તો પડોશીઓના કાન સુધી પણ પહોંચી રહ્યો હતો. અને એ દિવસ પછી એણે ઘરમાં ના રહેવાની જીદ પકડી લીધી. તે લગભગ રોજ પોતાના પતિ રાહુલને ફક્ત એક જ ફરિયાદ કરતી કે મને આ નાનકડા ઘરમાં રહેવું પસંદ નથી, આ ઘરમાં મારા સ્ટાન્ડર્ડનું નથી, પ્રાઇવેસી નામનો તો કોઈ ચીજ જ છે નહીં. આમ જ સમય વીતતો રહ્યો અને સમય વીતવાની સાથે રાહુલ પણ સારું એવું કમાવા લાગ્યો. એક દિવસ સાંજે ઘરે આવ્યો તો મીઠાઈનું પેકેટ સાથે લઈને આવ્યો અને બોલ્યો, મમ્મી પપ્પા, તમે લોકો ક્યાં છો? જ્યારે અંદર આવ્યો તો પોતાના મમ્મીની મોઢામાં મીઠાઈ નાખતો બોલ્યો, મમ્મી, આજે આપણે ખૂબ જ ખુશીનો દિવસ છે. આજે એક ખૂબ જ મોટું ઘર ખરીદી લીધું છે. હવેથી આપણે એ ઘરમાં સાથે રહીશું અને માધવીને પણ કંઈ જ ફરિયાદ નહીં થાય.
આજે જેટલી ખુશી રાહુલને થઈ રહી હતી એનાથી ક્યારેય વધારે ખુશી લતાબેન અને શામજીભાઈને થઈ કે તેમના દીકરાને પોતાના મહેનતની કમાણીથી આટલા મોટા શહેરમાં મોટું ઘર ખરીદી લીધું. આ વાત સાંભળીને લતાબેનની ખુશીઓનું કોઈ ઠેકાણું જ નહોતું. લતાબેન અને શામજીભાઈ ભગવાનનો આભાર માનવા લાગ્યા. ભગવાનને ભોગ ધરાવતા મંદિરે જતા રહ્યા. આખરે આનાથી વધારે ખુશીની વાત શું હોય? પરંતુ માધવીના દિમાગમાં તો કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. રાહુલ હાથ મોઢું ધોઈને જમવા માટે ડાઇનિંગ ટેબલ ઉપર બેઠો ત્યારે માધવી તેની પાસે આવી અને બોલી, આપણા નવા ઘરમાં વધારે સામાન લઈને જવાની જરૂર નથી. જેટલો જરૂરતનો સામાન હશે એટલો જ લઈને જશું. પણ મમ્મી અને પપ્પા તો આ જ ઘરમાં જ રહેશે ને? જ્યારે જે વસ્તુની જરૂર હશે આપણે અહીંથી લઈ લેશું. પત્નીની આ વાત સાંભળીને રાહુલની હેરાનીનું ઠેકાણું જ ના રહ્યું. પછી તે બોલ્યો, આ તું શું કહી રહી છે? મારા મમ્મી અને પપ્પા અહીં શું કામ રહેશે? હું તેમનો એકનો એક દીકરો છું અને એમનાથી અલગ નહીં રહું. એટલે માધવી બોલી, જુઓ, મને નથી લાગતું કે એ લોકો આ ઘર છોડીને પોતાના દીકરા અને વહુના ઘરે જવા ઈચ્છશે. અને જો તમને કોઈ પરેશાની છે તો એમને નવા ઘરમાં લઈ હાલો, પરંતુ પછી મારાથી કોઈ આશા ના રાખતા. તેમની જવાબદારી મારી નહીં રહે. માધવીએ આટલી સ્પષ્ટ રીતે પોતાની વાત કહી દીધી એટલે રાહુલ સ્તબ્ધ ઊભો રહી ગયો. જ્યારે લતાબેન અને શામજીભાઈ મંદિરે પાછા આવી ગયા, દીકરા અને વહુ વચ્ચે ચાલી રહેલી બધી વાતો તેમણે સાંભળી લીધી હતી. એટલે શામજીભાઈ અંદર આવ્યા અને બોલ્યા, બેટા, નવા ઘરમાં તમે લોકો જાઓ, અમે અહીં પોતાના ઘરમાં જ રહીશું. પછી માધવીની તરફ જોતા શામજીભાઈ બોલ્યા, અને હા, આ ઉંમરમાં અમે હજી અમારા હાથ પગ ચાલે છે, એટલા માટે અમારી જવાબદારી લેવાની કોઈને જ જરૂર નથી. એકબીજા માટે અમે બંને જ કાફી છીએ. તારી પત્નીને તેનું નવું ઘર મુબારક. કડક શબ્દોમાં શામજીભાઈએ કહ્યું તો રાહુલે જોયું કે તેના પિતાનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો હતો. આજ સુધી રાહુલે પોતાના પિતાને આટલા ગુસ્સામાં જોયા જ નહોતા. એ જ સમયે આંખમાં આંસુ સાથે તેણે પોતાના પપ્પાના પગ પકડી લીધા અને બોલ્યા, પપ્પા, તમે તમારી વાત કહી દીધી, માધવીએ પણ પોતાની મરજી સંભળાવી દીધી, પરંતુ મારા વિશે તો કોઈકે કંઈ વિચાર્યું જ નહીં. હું તમારા બંનેથી દૂર કઈ રીતે રહી શકું? પોતાના દીકરાને રડતા જોઈને શામજીભાઈ અને લતાબેનની આંખો પણ આંસુથી ભરાઈ આવી. ત્યારે શામજીભાઈએ ઊભા કર્યા અને પોતાના ગળે લગાડી લીધો. રૂંધાયેલા સ્વરમાં બોલ્યો, તું ચિંતા ના કર બેટા, આપણે લોકો એક જ શહેરમાં છીએ. જ્યારે પણ મન થાય મળવા આવી જજે, પરંતુ દિવસમાં એક વખત ફોન કરીને પોતાનો અવાજ જરૂર સંભળાવી દેજે. તારા ઘરડા મા બાપ એમ જ સંતુષ્ટ થઈ જશે. પરંતુ રાહુલ માન્યો નહીં અને બોલ્યો, ના પપ્પા, મેં નિર્ણય કરી લીધો છે, હું તમને મૂકીને ક્યાંય નહીં જાઉં. ત્યારે માધવી બેશરમી બોલી, તમે લોકો બસ પોતાના મા બાપની ચિંતા છે, મારી ઈચ્છાઓ તો તમારા માટે કંઈ માન્ય જ નથી રાખતી. એટલે આ લોકોએ પણ સમજાવવું જોઈએ કે પોતાના દીકરા અને વહુની ખુશીમાં જ પોતાની ખુશી જોઈએ.
તમે પહેલાં જ કહ્યું હતું કે મને પ્રાઇવસી જોઈએ છે. હવે હું તમારામાં અભણ મા બાપને વધારે સહન નહીં કરી શકું. આટલી વાત સાંભળતા જ રાહુલનો ગુસ્સો સાતમા આકાશે પહોંચી ગયો અને માધવી પર હાથ ઉપાડવા લાગ્યો તો શામજીભાઈ તેનો હાથ પકડી લીધો. પછી પોતાના દીકરાની સામે હાથ જોડીને બોલ્યો, બેટા, મારી વિનંતી છે કે તમે લોકો અહીંથી જતા રહો. અમારા કારણે તું પોતાની ગૃહસ્થી ખરાબ ના કર. હું તો બસ એટલું જ ઈચ્છું છું કે તમે બધા ખુશીઓ રહો. સંબંધો ખરાબ થતા જોઈને અમને પણ શાંતિ નહીં મળે. એવું કહેતા શામજીભાઈ દીકરાને પોતાના ગળે લગાડીને રડવા લાગ્યા. રાહુલ અને પોતાના માતા પિતા ત્રણેયની આંખોમાં આંસુ હતા અને બીજી બાજુ માધવીએ વિચારીને ખુશી હતી કે આખરે તેની ચાલ સફળ ગઈ. બસ પછી શું હતું, 15 દિવસ પછી દીકરો અને વહુ નવા ઘરમાં શિફ્ટ થયા. પોતાના નવા ઘરમાં આવીને માધવી ખૂબ જ ખુશ હતી, પરંતુ રાહુલ અલગ રહીને પણ પોતાના માતા પિતાનું ખૂબ જ ધ્યાન રાખતો હતો. દરરોજ ફોન કરીને પોતાના માતા પિતા સાથે વાત કરતો, તેમના હાલચાલ પૂછતો અને દર અઠવાડિયે તેમની જરૂરતનો સામાન લઈને આવી જતો અને પોતાના માતા પિતાની સાથે થોડો સમય વિતાવતો. તેના માતા પિતાને ક્યારેય પણ કંઈક કામ પડતું તો તે જ સમયે હાજર જતો. શામજીભાઈને ડાયાબિટીસ હતી, એટલા માટે તેમને દર અઠવાડિયે ડોક્ટર પાસે દેખાડવા માટે લઈ જતો. ક્યારેક મન થતું તો મમ્મીના હાથનું ભોજન ખાવા માટે પણ અચાનક પહોંચી જતો અને આખો દિવસ પોતાના માતા પિતા સાથે વિતાવતો. જે દિવસે દીકરો પોતાની પાસે રહેતો એ દિવસે તો લતાબેન અને શામજીભાઈનો ચહેરો ગુલાબની જેમ ખીલી જતો. એ દિવસ તો તેમને કોઈ તહેવારથી ઓછો નહોતો લાગતો. એક દિવસ સાંજે જ્યારે શામજીભાઈને ચક્કર મારીને ઘરે પાછા ફર્યા તો લતાબેન રસોડામાં રસોઈ બનાવી રહ્યા હતા. અરે વાહ લતા, સરસ સુગંધ આવી રહી છે, આખું ઘર મહેકી રહ્યું છે. શું બનાવ્યું છે, જરાક હું પણ ચાખું? રસોડામાં જઈને જમવાનું બનાવતા લતાબેને શામજીભાઈને કહ્યું. રસોડામાં બનેલા જાત જાતના પકવાનની તરફ નજર ફેરવવા લાગ્યા. શું વાત છે લતા, આટલું બધું બનાવીને રાખ્યું છે, જાણે આજ કઈ તહેવાર હોય. પરંતુ ખાવાવાળા તો આપણે ફક્ત બે જ જણા છીએ અને અહીં ચણાનું શાક અને પુલાવની સાથે સાથે મારા મનપસંદ ખમણ અને ખીર પણ બનાવી છે. પરંતુ એ તો જણાવ, આજે મારા ઉપર આટલી બધી મહેરબાની કેમ થઈ ગઈ? શામજીભાઈની વાત સાંભળી લતાબેન હસીને બોલ્યા, તમે હંમેશા ભૂલી જાઓ છો કે મારા માટે તહેવાર કરતાં પણ વધારે મહત્વ કયો દિવસ રાખે છે. એમાં એવું છે કે કાલે રાહુલનો ફોન આવ્યો હતો અને કહેતો હતો કે આજે આપણને મળવા આવશે, એટલા માટે વિચાર્યું કે તેના પસંદની બધી જ વસ્તુઓ, ખીર પણ બનાવી લો, એને ખૂબ જ ભાવે છે મારા હાથેથી બનેલી ખીર. દીકરાનું નામ સાંભળતા જ શામજીભાઈના ચહેરા પર મુસ્કુરાહટ ગાયબ થઈ ગઈ. એટલા લતાબેન બોલ્યા, જરાક ચાખીને તો કહો કેવા બન્યા છે. લતાબેન જેવા જ ખમણ પ્લેટમાં કાઢીને શામજીભાઈ તરફ આગળ વધ્યા તો પોતાની પત્નીનું મન રાખવા માટે શામજીભાઈ એમાંથી એક ખમણ ઉપાડ્યું અને ઉદાસી ભાવથી રસોડાનો દરવાજો ટેકો દઈને ઊભા રહી ગયા. તેમના હસતા ખીલવતા ચહેરા પર અચાનક દુઃખની લાઈનો ઉભરી આવી. શરીરમાં જાણે જીવ જ ના હોય. લતાબેનના ચહેરા તરફ જોતા રૂંધાયેલા સ્વરમાં બોલ્યા, લતા, એક વાત તો જણાવ, લગ્ન પછી છોકરાઓ મા બાપથી દૂર કેમ જતા રહે છે?
શું તેમના જીવનમાં માતા પિતાની કોઈ આવશ્યકતા નથી રહેતી? એવું કહેતા બહાર રાખેલા ખાટલા પર જઈને બેસી ગયા અને બાજુમાં રાખેલા છાપું ઉપાડીને વાંચવા દેખાવ કરવા લાગ્યા. લતાબેન તેમના મનની હાલત જાણતા હતા. પોતાના પતિના મૂડને ઠીક કરવા માટે તેમને એનું મનપસંદ આદુવાળી ચા બનાવી અને ગરમા ગરમ ચા કપમાં નાખીને સાથે ફરસી પૂરી લઈને આવી ગયા. ત્યાં જ બાજુમાં રાખેલા ટેબલ પર મૂકી દીધા. પછી સાડીના પાલવથી પોતાના માથાનો પરસેવો લૂછતા શામજીભાઈની પાસે ખાટલા પર બેસી ગયા. પરંતુ શામજીભાઈ છાપું વાંચવાનું ચાલુ રાખ્યું એટલે લતાબેને તેમના હાથમાંથી છાપું લઈ લીધું. એક તરફ મૂકીને બોલ્યા, હું જાણું છું કે તમે છાપું વાંચી નથી રહ્યા. જુઓ છો, પન્ના પણ ભીના થઈ ગયા તમારા આંસુઓથી. એવું કહેતા લતાબેન શામજીભાઈના આંસુ લૂસ્યા. મને હદ કરો છો, તમે પોતે જ પોતાના દીકરાને કહ્યું હતું અલગ મકાનમાં રહેવા જા, જ્યારે એ બિચારો આપણને મૂકીને જવા જ નહોતો માંગતો. એ સમયે જ્યારે હું ઉદાસ થઈ ગઈ હતી ત્યારે તમે નહોતા કહેતા કે હું કારણ વગરની ઉદાસ થઈ રહી છું, દીકરા માટે રોઈ રહી છું. થોડીક જ દૂર તો છે દીકરાનું મકાન, જ્યારે પણ મન થાય એને મળી લઈશું. મનને દિલાસો આપતા હતા, પરંતુ આજે તમે પોતાના જ ધીરજ ખોઈ રહ્યા છો. એટલે શામજીભાઈ બોલ્યા, તો શું કરું લતા, તેને અલગ ઘરમાં રહેવા માટે ના કહેને તો તારી વહુ આપણી સાથે આવો જીવવું દુશ્વાર કરી નાખત. જ્યારથી લગ્ન કરીને આવી હતી એને આપણું ઘર નાનું જ લાગતું હતું. આપણે લોકો તેને પોતાના સ્તરના લાગતા હતા અને આ ઘર એકાંતરે દિવસે ઝઘડો કરવા તેના સ્વભાવમાં હતો. આપણે લોકો તેની આંખોમાં જાણે ખટકતા હતા. હવે આપણી સાથે રહેવા નહોતી માંગતી તો હું શું કરું? દીકરાને એમ કહી દેત કે પોતાની પત્નીને મૂકીને અમારી સાથે રહે. શામજીભાઈની વાત સાંભળીને લતાબેનની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ પછી પરત પોતાના આંસુ છુપાવીને તેઓ રસોડામાં જતા રહ્યા. જોયું તો તપેલામાં રાખેલી ખીર નીચેથી બળવા લાગી હતી. જલ્દીથી જ તપેલું નીચે ઉતારવાના ચક્કરમાં ગરમા ગરમ તપેલાને હાથ લાગી ગયો. તેમની આંગળીઓ જલન થવા લાગી, પરંતુ તે બળતરા તેમને એટલું જ દર્દ નહોતી દઈ રહી જેટલું દર્દ તેમને સમયે આપતું હતું. અચાનક તેમની આંખોમાંથી આંસુઓનું ઝરણું વહેવા લાગ્યું. લતા, આવતો જરા, જો આપણો દીકરો આવ્યો છે. પતિનો અવાજ સાંભળીને લતાબેન જલ્દીથી બહાર આવ્યા તો સામે તેમનો દીકરો રાહુલ ઊભો હતો. તેને જોતા જ તરત દોડીને આવ્યા અને તેને ગળે વળગી ગયા. પતિ પત્નીનું અપાર દુઃખ ઝટથી ક્યાંક ગાયબ થઈ ગયું. સમયની સાથે ધૂંધળી થઈ ગયેલી તેમની આંખોમાં ફરીવાર ચમક આવી ગઈ. બધા દુઃખ ખુશીઓ પરિવર્તિત થઈ ગયા. દીકરાને મળ્યા પછી માતા પિતા થોડાક દિવસો ખૂબ જ ખુશીથી ગુજારતા, પરંતુ આજે જ્યારે રાહુલ પોતાના ઘરે પાછો જતો રહ્યો તો શામજીભાઈ કંઈક વધારે જ અસહજ મહેસૂસ કરી રહ્યા હતા. થોડીક વારમાં બોલ્યા, લતા, મને કંઈક ઠીક નથી લાગી રહ્યું. લતાબેને જોયું તો તેમના પતિ પરસેવેથી તરબત થઈ ગયા હતા. થોડી જ વારમાં તેમને છાતીમાં દુખાવો થવા લાગ્યો. લતાબેન તરત દીકરાને ફોન કરીને આવવા માટે કહ્યું. દોડીને શામજીભાઈની પાસે આવ્યા.
તમને કંઈક થાય છે? રાહુલ બસ હમણાં જ પહોંચતો હશે, પછી આપણે ડૉક્ટર પાસે જઈએ. લતાબેન બોલતા રહ્યા, પરંતુ સંભળાવતા શામજીભાઈ હવે જીવત નહોતો. તેઓ નિશ્ચિત થઈને ખાટલા પર પડી ગયા હતા. પોતાના બધા દુઃખોથી મુક્તિ મેળવી ચૂક્યા હતા. આ બધું જોઈને લતાબેનની જાણે દુનિયા જ ઉજળી ગઈ. અહીં રાહુલના બધું દુઃખનું ઠેકાણું નહોતું. પોતાના પિતાની મૃત્યુનો જવાબદાર તે પોતાને માની રહ્યો હતો, પરંતુ હવે પોતાની માને એકલા મૂકી દેવા તેમને ઠીક ન લાગ્યું, એટલે પોતાની સાથે પોતાના ઘરે લાવ્યો. તેણે પોતાની પત્ની માધવીને માનો ખૂબ જ ખ્યાલ રાખવા માટે કહ્યું તો માધવીએ પણ માથું હલાવ્યું. દિવસો આવી રીતે જ વીતવા લાગ્યા. ઉંમર વધવાની સાથે સાથે હવે લતાબેન થોડા બીમાર રહેવા લાગ્યા હતા. તેમના ઘૂંટણમાં પણ દુખાવો રહેતો હતો. રાહુલ તેમનો ઈલાજ સારા ડોક્ટર પાસે કરાવી રહ્યો હતો. તેને એ વાતની શાંતિ હતી કે હવે તેની મા તેની સાથે અને ખૂબ જ આરામથી છે. તેની પત્ની માધવીને પણ આ વાતથી કંઈક વાંધો હતો. ઉલટાનું તો ખૂબ જ ખુશીથી તેના મમ્મીની સેવા કરતી. એક દિવસ રાહુલ ઓફિસ માટે નીકળ્યો, પરંતુ પોતાની ફાઇલ ઘરે જ ભૂલી ગયો. એટલા માટે થોડીવાર પછી તે પોતાની ફાઇલ લેવા માટે ઘરે પહોંચ્યો, પરંતુ જેવો જ ઘરે આવ્યો, એનો દરવાજો ખોલ્યો તો એના કાનમાં અવાજ પડ્યો તેની પત્નીનો હતો. આ વાત માધવી બોલી રહી હતી. તેને સાંભળીને તો રાહુલને હેરાનીનું ઠેકાણું જ ન રહ્યું. તેના પગ નીચેથી જમીન સરકી ગઈ, જ્યારે તેણે જોયું કે પત્ની તેની મા સાથે નોકરો કરતાં પણ વધારે ખરાબ વ્યવહાર કરી રહી છે. રાહુલે પોતાના કાન પર વિશ્વાસ થયો જ નહીં. પોતાની માની આવી દશા જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા અને વિચારવા લાગ્યો કે કેટલો લાપરવાહ હતો. બે ઘડી પોતાની મા પાસે બેસવા માટે સમય પણ ન કાઢી શક્યો. જ્યારથી પપ્પાનું અવસાન થયું, મમ્મી કેટલા એકલા થઈ ગયા છે અને પોતાની જિંદગીમાં એટલો વ્યસ્ત થઈ ગયો હતો કે મમ્મીની હસતી આંખોમાં છુપાયેલા દુઃખને પણ ઓળખી ન શક્યો. આજે જે વાત સાંભળી છે, આ બધી વાતો મારી મમ્મી રોજ સાંભળે છે. આ ઘરમાં રહીને મારી માને બે ટકનું જમવાનું પણ શાંતિથી નથી મળી રહ્યું. ધિક્કાર છે મારા ઉપર. વિચારીને રાહુલનું લોહી ઉકળવા લાગ્યું. પોતાની બીમારીની હાલતમાં પણ લતાબેન સતત કામ કરી રહ્યા હતા. તેમની આંખો આંસુથી ભરાઈ ગઈ. કોઈને ખબર નહોતી કે રાહુલ બહાર ઊભો હતો, આ વાત સાંભળી રહ્યો હતો. જેવો જ રાહુલ પોતાના મમ્મી પાસે આવ્યો તો લતાબેન ખોટી મુસ્કાન પાછળ પોતાના આંસુઓને છુપાવીને નાકામ કોશિશ કરવા લાગ્યા. ત્યારે જ રાહુલ બોલ્યો, મમ્મી, મને તો લાગતું હતું કે તમે અહીં ખૂબ જ ખુશ છો, બિલકુલ આરામથી રહો છો, પરંતુ બેટા, મને કોઈ તકલીફ નથી. હજુ કેટલું વધારે ખોટું બોલશો મમ્મી પોતાના દીકરા પાસે? એમ કેમ નહીં કે માધવી તમારી સાથે આવો વ્યવહાર કરે છે, અથવા તો પોતાના ઉછેર ઉપર એટલો પણ વિશ્વાસ નહોતો કે તમને પોતાનું દુઃખ દર્દ પરેશાનીઓ જણાવી શકો. રાહુલે કહ્યું, મને પોતાની મમ્મીનો હાથ પકડીને પોતાના માથાના હાથ ઉપર મૂકી દો. પછી બોલ્યો, મમ્મી, તમને મારી કસમ છે, ખોટું બોલ્યા છો તો હવે સાચે સાચે કહો, મારી ગેરહાજરીમાં માધવી તમારી સાથે કેવો વ્યવહાર કરે છે. ત્યારે લતાબેનના દિમાગમાં બધી વાતો ઘૂમવા લાગી. કંઈક રીતે માધવી રાહુલની ઉપસ્થિતિમાં પોતાના સાસુનું ધ્યાન રાખતી હોય તેવો દેખાવ કરતી, પરંતુ રાહુલના બહાર જતા જ તેમને એમની નોકરાણી બનાવી દેતી હતી. જો લતાબેન માધવીને કંઈક પૂછતા તો સામો જવાબ દઈ દેતી કે તમને આ વાતથી શું મતલબ છે, શું હું કરું છું અને શું નહીં, ક્યાંય જવાથી પહેલા તમને જણાવીને જવું જરૂરી નથી સમજતી. જો કોઈ દિવસ રાહુલ પોતાના મમ્મીની મનપસંદ ચીજ લઈને તેમને આપતો તો આ વાત ઉપર પણ રાહુલના ગયા પછી ઘરમાં હોબાળો કરતી હતી. આ બધી વાતોથી ડરીને લતાબેન હંમેશા પોતાના દીકરાને કહેતા કે બેટા, મારા માટે કંઈક લાવતો આવતો નહીં. લતાબેનના મનાઈ કરવા છતાં પણ રાહુલે તેમના રૂમમાં ટીવી લગાડી દીધું, જેથી ખાલી સમયમાં મમ્મી ટીવી જોઈ શકે અને તેમને કંટાળો ન આવે. એક દિવસ લતાબેનની ઈચ્છા થઈ તો થોડીવાર માટે તેઓ ટીવી જોવા બેસી ગયા, પરંતુ જેવું સ્વર માધવીનું ધ્યાન પડ્યું તો એના તો જાણે આખા શરીરમાં આગ લાગી ગઈ. ગુસ્સાથી તેણે લતાબેનના હાથમાંથી રિમોટ ખેંચીને ટીવી બંધ કરી નાખ્યું અને બોલી, હું થોડીવાર માટે ઘરની બહાર ગઈ, તમે તો ટીવી ચાલુ કરીને બેસી ગયા. તમારા રૂમમાં પંખો અલગથી ચાલી રહ્યો છે. આ બધાનું બિલ કોણ ભરશે, તમે કે તમારા સ્વર્ગવાસી પતિ? બીજું તો ઠીક, હવે તો માધવી પોતાના બાળકોને પણ આવી વાતો શીખવાડવા લાગી હતી કે લતાબેનને અહીં રહેતા ઘણો સમય થઈ ગયો છે, એટલા માટે પડોશીની તેમની ઉંમરની મહિલાઓ તેમની બહેનપણીઓ બની ગઈ હતી. પરંતુ જ્યારે પણ તેમની કોઈ બહેનપણી તેમને ઘરે મળવા આવતી તો બાળકો ત્યાં જ બેસીને પોતાની દાદીની કહેલી દરેક વાતને ખૂબ જ ધ્યાનથી સાંભળતા કે પોતાની બહેનપણીઓ સાથે શું શું વાત કરી રહ્યા છે, અને ત્યાર પછી જઈને પોતાની માધવીને દરેક વાત કહી દેતા. જ્યારે પણ માધવી પોતાના બાળકો પાસે કંઈક ખાવાનો સામાન મંગાવતી તો બાળકો તે વસ્તુ લતાબેનથી છુપાવીને લાવતા અને જ્યારે લતાબેન સુવા જતા હતા ત્યારે ખાતા. એક બે વખત લતાબેને તેમને પૂછ્યું, બેટા શું લઈને જાય છે? તો છોકરાઓ બોલ્યા, કંઈ નહીં દાદી, મમ્મીએ રાશનનો થોડોક સામાન મંગાવ્યો હતો તે જ લઈને આવ્યા છીએ. લતાબેન બધું જ સમજતા હતા, પરંતુ કંઈ પણ કહેતા નહીં. પરંતુ બાળકો ખોટી વાતો શીખવાડી તેમને ખરાબ ન લાગી, એટલે એક વખત તેમણે પોતાની વહુને કહી દીધું, માધવી, બાળકોને આ બધી ખોટી વાતો ન શીખવાડતી. જો તમે લોકો મારી સામે કંઈક ખાશો તો હું કંઈક તમારી પાસેથી ઝટોવીને નહીં ખાઈ લઉં. પરંતુ માધવીને તો તેમની દરેક વાત જાણે તીર સમાન લાગતી હતી. ગુસ્સામાં આવીને બોલી, મમ્મી, આ ઉંમરમાં આવો ખાવાનો ઝરકો રાખીને ક્યાં જશો? કંઈક ઉલટું સીધું ખાઈ લેશો તો તમે જ બીમાર પડી જશો. આમ પણ બાળકોને શું ખબર આ બધી વાતોની? તમે કારણ વગર જ બાળકો પર આરોપ લગાવી રહ્યા છો. ઘણી વખત રાહુલના કામ પર ગયા પછી માધવી પોતાની બહેનપણીઓ સાથે ફરવા નીકળી જતી અને બધું જ કામ લતાબેન ઉપર છોડી જતી, અને જો કોઈ કંઈક બોલતા તો તેમને જ સામે ચાર વાતો સંભળાવી દેતી. આ બધી વાતો લતાબેન આજ સુધી પોતાના દીકરાને કહી નહોતી, પરંતુ આજે જ્યારે રાહુલ તેમને પોતાની કસમ આપી તો તેઓ પોતાની જાતને રોકી ન શક્યા, એટલે બધું જ દીકરાને કહીને પોતાનું મન હળવું કરી નાખ્યું. તો મિત્રો, આજની આ વાર્તા તમારા હૃદયને જરા પણ સ્પર્શી ગઈ હોય તો તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર મિત્રો.